Presented by Tapovan School, Rajkot. Presented by Tapovan School, Rajkot.
Next performance માટે હું તમને બે ગેરંટી આપું છું. પહેલી ગેરંટી કે આ હોલમાં બેઠેલા એક પણ વ્યક્તિ એવા નહીં હોય કે જે નેક્સ્ટ પરફોર્મન્સમાં હસશે નહીં. આ પહેલી ગેરંટી. અને બીજી ગેરંટી એ છે કે આ પરફોર્મન્સમાં હસશે નહીં એ જિંદગીમાં ક્યારેય હસશે નહીં.
Presented by Tapovan School, Rajkot.
અરે બેનકી, ઓહો, આ હા હા હા.
હા, શું? અરે પણ શું થયું?
અરે મેં ગૂગલમાં જોયું કે જીમ ક્વિક કેવો ઘોઘો હતો. તેણે બ્રેનને ટ્રેન કરીને દુનિયાનો નંબર 1 મેમરી ટ્રેનર બન્યો.
હમ હમ
એલોન મસ્ક, માર્ક ઝુકરબર્ગ વિશ્વના ટોચના વ્યક્તિને ટ્રેનિંગ આપી કરોડો રૂપિયા કમાય છે. મંદબુદ્ધિનો બાળક ત્યાં પહોંચ્યો તો અમે તો સક્ષમ છીએ. ફેશન મોબાઈલમાં આંધળા બનીને અમારો કેટલો બધો સમય વેડફાય છે.
મોડો મોડો પણ સમજ્યો ખરા. Thank you ભગવાન.
Presented by Tapovan School, Rajkot.
<laughs> ઇન્સ્ટામાં કોઈકની request આવે ને એટલે કુછ કુછ હોતા હૈ, ફિર અભ્યાસ કે અલાવા સબ કુછ હોતા હૈ.
હા.
કમાવા જાઓ ત્યારે કુછ નહીં હોતા હૈ. એક પર્સનલ વાત પૂછું બેનકી?
હમ હા.
એ તને કોઈની રિક્વેસ્ટ આવી ત્યારે તને ક્યારેય કુછ કુછ નો થયું?
નહીં, બિલકુલ નહીં. હું તપોવન સ્કૂલની વિદ્યાર્થીની છું. અમારા સરે અમને સમજાવ્યું છે કે મારા પપ્પા મારી ફી ભરવા ઊંચું ઉપાડીને નથી જોતા. મારા પપ્પાનું મસ્તક હું ક્યારેય નીચું પડવા નહીં દઉં. મારા સરે સમજાવ્યું છે કે વખાણના મસ્કા અને બર્થડે ગિફ્ટ્સમાં પલળવાનું નહીં.
Presented by Tapovan School, Rajkot.
મારા મમ્મી મારા સપના પૂરા કરવા રાત દિવસ તન તોડ મહેનત કરી રોજ પરસેવે નાય છે. એ મારી માના સપના તોડીશ નહીં, એના સપના પૂરા કરીશ. આ સ્નેહોત્સવ માત્ર ડાન્સ ડ્રામાનો કાર્યક્રમ નથી. અમારા ભવિષ્યનું ચણતર અહીં થાય છે. ખાલી વિદ્યાર્થી જ નહીં, વાલીશ્રીનું પણ ઘડતર અહીં થાય છે. પણ શું આ બધું એમ જ થાય છે? તેના માટે તપોવનની ટીમ સતત રાત દિવસ હોમાય છે, ત્યારે ભણતર સાથે ગણતર અહીં થાય છે.
Presented by Tapovan School, Rajkot.
એ હું તપોવનમાં જ ભણ્યો છું, તો હું કેમ તારા જેવો ન થયો?
પેલું, તારી સંગત ખરાબ છે. બીજું, સ્કૂલમાંથી જે કંઈ કહે છે તું એક કાનેથી સાંભળી અને બીજે કાનેથી કાઢી નાખે છે, એટલે તું ન કરવાના અવળા જ કામો કરે છે.
આજથી હું મારું કામ બદલી નાખું. મારામાં ફેરફાર ન થાય તો નામ બદલી નાખું.
આનું તો થઈ ગયું, પણ તારા પપ્પાનું શું કરવું? તારા પપ્પાને રાહુની છાયા, કેતુ અશુભ છે, તો શનિની પનોતી છે અને થોડું ઘણું મેલું પણ છે. જો જો, આ યુટ્યુબમાં ચોખ્ખું કીધું છે, જો.
એ યુટ્યુબમાં હોય એ બધું સાચું નથી હોતું હો.
આ વાત તો બધાએ સમજવી જોઈએ.
Presented by Tapovan School Rajkot.
ક્યારેય આપણે ઘરમાં સાથે બેસીને વાત નથી કરતા. ફ્રી થઈએ એટલે બધા મોબાઈલ લઈને બેસી જઈએ છીએ. પપ્પા પ્લીઝ, આજે ઘરના બધા સાથે બેસીએ.
હા બોલ હાલ.
એ ગીતા, એકાદ સ્ટોરી સંભળાવ ને.
સ્ટોરી સાંભળો. એક કુટુંબ હતું, તેમાં બેનનો સ્વભાવ બહુ જ ગુસ્સાવાળો, વાત વાતમાં ખોટું લાગે, મનનું ધાર્યું જ કરવાવાળા.
એ અસલ પપ્પા જેવા જ.
શું કીધું?
બેનોનો સ્વભાવ ખરાબ જ હોય.
તો ઠીક.
એવું નથી, સ્વભાવ તો કોઈનો પણ ખરાબ હોઈ શકે. એ ઘરથી દાદા બહુ જ ચિંતિત હતા.
મિત્ર, મારા ઘરે કંઈક પનોતી લાગી છે, રોજ કંકાસ થાય છે, ઘરમાં બધું છે પણ કોઈ હેપી નથી.
Presented by Tapovan School Rajkot.
એ મારા ધ્યાનમાં જોરદાર તાંત્રિક છે, ગમે એવી પનોતી ગાયબ કરી નાખ્યા. હાલ આપણે મળી આવી. હાલ.
હાલો હાલો હાલો.
Presented by Tapovan School Rajkot.
અરે ડમર ડમર ડમ ડમ ડમર ડમ ડમ વાગે ડાકલા રે. અરે ભાગો ભાગો હવે ભાગો ભાગો હવે ભાગો ભાગો બાપલા રે. અરે ડમર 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 વાગે ડાકલા, ભાગો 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 હવે બાપલા.
Presented by Tapovan School Rajkot.
સપાટા એમાં લાગી ગયા છે.
ડાટા. બહુ કર્યા શેર સપાટા, એમાં લાગી ગયા છે ડાટા. હવે દાવ કર્યા જો માઠા તો પડશે પીઠે પાટા. હવે લાભ મળ્યો છે તો પહોંચી વળજો, કે લાભ મળ્યો છે પહોંચી વળજો, કિસ્મત કેરો ખૂણો ખૂણો. ઓ પીછા રાજા, મારા રંગો તાજા, ગગડાવો હાજા, વગડાવો વાજા, ધૂણો ધૂણો. પીછા રાજા, મારા રંગો તાજા, ગગડાવો હાજા, વગડાવો વાજા, ધૂણો ધૂણો.
30 દિવસમાં 35 દિવસ રજા રાખે છે તું. કાલથી કામે નહીં આવતી. બધું ઓનલાઈન મળી જાય છે હવે, સમજી?
એ તો પછી બધુંય કામ ઓનલાઈન કરાવી લ્યો ને હવે.
ચલ ચલ, હવે બહુ સામે બોલમાં. તારો વિડિયો વાયરલ કરી દઈશ ને તો કોઈ તને કામે નહીં રાખે.
અરે અરે માડી, આ જે હોય તે વિડિયો વાયરલની ધમકી આપે છે, મૂરખના સરદાર નહીં તો.
કોને કે છે હે તું? કોને કે છે?
એ તમને કઈ એકલાને કહેવાય? હું તો વાત વાતમાં વાયરલ કરવા વાળા અંધાઈને કહું છું કે મૂરખના સરદાર છે સરદાર.
ઊભી રે તું, ઊભી રે. હમણાં જ હું તને મારો પાવર બતાવું.
હે
મારા કેટલા ફેન ફોલોઅર્સ છે તને ખબર છે કાંઈ?
મારી મમ્મીની ઢીંચક મેમ નામની ચેનલ છે.
હા,
ને ફોલોઅર્સ કે ને
Presented by Tapovan School Rajkot.
રોજ હજારો લોકો મમ્મીને જોઈને હેપી થાય છે.
સાંભળ્યું તે?
પણ આ ઘરમાં તો કોઈ હેપી નથી.
બહુ બોલમાં.
આને ખબર પડી ગઈ.
મમ્મી, મમ્મી, મારે એસે લખવાનો છે. મને શું થવું ગમે, મને થોડું સમજાવ ને.
જોતી નથી તું હું બિઝી છું? જા, તારા તપોવનના સર બાજુમાં રહે છે ને, એને પૂછી લે. ચાલ બેબી, આપણે આ ડ્રેસ પહેરી લે, આપણે રીલ બનાવીએ.
નો મોમ, આ મેં એક વખત પહેરી લીધો છે.
અને આ તારા sandal.
No mom.
This is your goggles.
No mom, એક વખત પહેર્યા પછી મને પાછું પહેરવું નથી ગમતું. તને ખબર નથી પડતી?
ઓફો, કોઈને કઈ કહેવાતું જ નથી.
પપ્પા કહે છે કે આપણે બે સેમ ટુ સેમ જ છીએ.
ચૂપ.
તને કઈ કહેવાતું નથી.
ચૂપ.
Presented by Tapovan School Rajkot.
આજે રાત્રે રસોઈમાં શું બનાવીશ?
તમે શું જમશો?
એક કામ કર, ભેળ બનાવજે.
નહીં હો, ગામમાંથી લેતા આવજો.
કેમ, તારે શું કામ છે?
મારે ઓનલાઈન પોસ્ટ મૂકવાની છે.
અરે પણ હું દોડતો દોડતો આવું જ છું, બસ જો ઘરે જ પહોંચ્યો.
અરે આ શું કર્યું?
બ્રેક ન લાગી ને એટલે તું બહારથી રસોઈ ન મંગાવે ને એટલે તો હું વહેલો ઘરે પહોંચી ગયો.
જુઓ સાંભળો, આપણા લગ્ન પહેલા મેં શરત મૂકેલી કે હું રોજ ઘરે રસોઈ નહીં કરું.
પણ તારા પપ્પાને ત્યાં તો તું બે ઘરે રસોઈ કરવા જતી હતી.
હા તો
આજે કોઈને કામ જ નથી કરવું. હક પ્રત્યે પૂરેપૂરા જાગૃત, પણ ફરજ પ્રત્યે સાવ બેદરકાર.
લો, બોલ્યા ડોસા બાપા.
મમ્મી, મમ્મી, ગજબ થઈ ગયો.
હે, શું થયું?
મમ્મી, તારું ધનોત પનોત નીકળી ગયું ઓનલાઈન.
પણ થયું શું ઓનલાઈન?
પપ્પાએ ધક્કો માર્યો એટલે તારા બાઘડા જેવો photo post થઈ ગયો અને એ પોસ્ટ વાયરલ થઈ ગઈ ઓનલાઈન.
Presented by Tapovan School Rajkot.
ઓહો, આ શું થઈ ગયું? હું બરબાદ થઈ ગઈ ઓનલાઈન.
હે, કઈ કર્યા વગર આટલા જલ્દી બરબાદ થઈ જવાય ઓનલાઈન?
હા, કઈ કર્યા વગર છવાઈ જાય અને ખોવાઈ જાય. ક્યાં?
ઓનલાઈન.
ઓનલાઈન.
બિચારી આખા ગામને વાયરલ કરવાની ધમકી દેતી, કુદરતી ઈ જ વાયરલ થઈ ગઈ ઓનલાઈન.
જુઓ તો ખરા, લોકો કેવી કેવી કમેન્ટ્સ કરે છે. ઢીંચાક મેમના કેવા ઢીંચાક મીમ બનાવી રહ્યા છે. મૂરખના સરદાર નહીં તો.
પપ્પા, તમને આટલા હેપી મેં ક્યારેય નતા જોયા.
Presented by Tapovan School Rajkot.
તારા મમ્મીનું સાચું સ્વરૂપ સામે આવ્યું ઓનલાઈન.
ઉભા રહો, તમને બહુ હસવું આવે છે નહીં?
મમ્મી,
અરે અરે માયા, માયા, દરવાજો ખોલ.
કોના લીધે મારો આવો ફોટો આવ્યો? ઉભા રહો. આ ગયો.
માયા, સોરી માયા, દરવાજો ખોલ.
હવે મારે આ ઘરમાં રહેવું જ નથી.
અરે અરે માયા, અરે માયા,
છૂટા છેડા લઈ લઈશું, છૂટા છેડા.
મમ્મી, મમ્મી,
માયા પ્લીઝ, માયા, માં સમજવાની કોશિશ.
નહીં, મારે નથી રહેવું તમારી જોડે.
મમ્મી, મમ્મી, માયા,
મમ્મી,
હસો, હજી જોર જોરથી હસો. હું જતી રહું પછી હસજો તમે.
માયા.
ના ના મમ્મી, અમારું શું થશે?
જોયું મિત્ર, આ અમારે રોજના ઝઘડા છે.
એ હમણાં પીછા રાજા આવતા જશે.
હે?
અગડમ બગડમ ત્રગડમ ચોગડમ પાંચડમ છગડમ સાતડમ આઠડમ નવડમ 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 નવડમ.
એ એ એ એ આને નવ એકડા જ આવડતા લાગે છે.
ચૂપ.
બહુ હેરાન છીએ બાબા, બહુ હેરાન છીએ.
बाबा नहीं, बाबा नहीं, राजा। पीछा राजा छाया है, छाया है।
પણ બાબા, બહાર તો તડકા હે.
अरे मूर्ख, जादू है, टोना है, छाया में तेरे घर का कोना कोना है।
બચાવો, બચાવો Raja, બચાવો.
Presented by Tapovan School Rajkot.
ये मटका करेगा कमाल, सुधारेगा बिगड़ा हाल। काली बिल्ली का बाल लेके इसमें डाल, उड़द की दाल, घोड़े की नाल, केले की छाल, फिर देख कमाल, हटेगा छाया का जाल, प्रसन्न होगा महाकाल। प्रदक्षिणा करना हर दिन, सुधरेगा तेरा हाल।
ले, ये मटके को संभाल।
અરે પણ કબ તક?
जब तक ये सब गायब न हो जाए तब तक तेरी समस्या भी इसके साथ होगी गायब। तो बोल, अगड़म बगड़म त्रगड़म चौगड़म पाचड़म चगड़म सातड़म आठड़म नवड़म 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 नवड़म।
અરે ભમ્મર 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 ઊંડા ઘાટ મારે, હો ડૂબી જાશે અધ્ધર પથ્થર રાખો હવે માટલા રે.
Presented by Tapovan School Rajkot.
અરે ભમ્મર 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 ઊંડા ઘાટમાં ડૂબી જાશે અધ્ધર પથ્થર રાખો હવે માટલા. બહુ કર્યા શેર સપાટા, એમાં લાગી ગયા છે ડાટા ડાટા. ડાટા. કર્યા શેર સપાટા, એમાં લાગી ગયા છે ડાટા, હવે દાવ કર્યા જો માઠા તો પડશે પૂઠે પાટા. લાભ મળ્યો છે પહોંચી વળજો કિસ્મત કેરો ખૂણો ખૂણો. ઓ પીછા રાજા મારા રંગો તાજા, અગડાવો હાજા અગડાવો વાજા. પીછા રાજા મારા રંગો તાજા, અગડાવો હાજા અગડાવો વાજા.
હવે આ માટલામાંથી તો કઈ ગાયબ ન થયું. આ ચાકુ વાંચો, આ પીચા રાજા ગાયબ થઈ ગયા.
Presented by Tapovan School Rajkot.
લાગે છે કે આ શાંતિભાઈના ઘરમાં ક્યારેય શાંતિ નહીં થાય.
અરે સર, તમે અમારા ઘરે?
આ જુઓ, આ તમારી દીકરીએ મને શું થવું ગમે નિબંધમાં શું લખ્યું છે, વાંચો જોઈ તમે.
હા, લાવો.
મને મોબાઈલ થવું ગમે. ભગવાન, મને મોબાઈલ બનાવી દો, કારણ કે મમ્મી પપ્પા આખો દિવસ મોબાઈલને સાથે રાખે છે, મને થોડો પણ સમય આપતા નથી. મોબાઈલની સામે મમ્મી કેવી હસી હસીને વાતો કરે, ઘડીક ન મળે તો જીવ અધ્ધર થઈ જાય. અને હું નિશાળે જાઉં એટલે મમ્મીને શાંતિ. બસ બસ ભગવાન, એટલે હવે મને મોબાઈલ બનાવી દો, મને તમારી પાસે લઈ લો ભગવાન, તમારી પાસે લઈ લો.
ઓહો, મારી દીકરી, મારી દીકરી, I am sorry, I am sorry મારી દીકરી. સોરી સર, હવે ભૂલ સમજાઈ ગઈ છે. આ મોબાઈલ પાછળ હેપી તો ન થયા, પણ મારો સ્વભાવ ચીડચીડો થઈ ગયો.
Presented by Tapovan School Rajkot.
હકીકતે ઘરની ભાષામાંથી જ ઘરનું વાતાવરણ બને છે. જે જોઈએ છીએ, સાંભળીએ છીએ, બોલીએ છીએ અને કરીએ છીએ તે જ વિચારીએ છીએ અને તેવા જ સ્વભાવના બની જઈએ છીએ.
સર, ખરાબ સ્વભાવ સુધારવા શું કરવું?
પોઝિટિવ વિચારવું, ધીરજ રાખી જતું કરવું, મીઠી ભાષા ને હસતા રહેવું, આ ચાર વાતોથી ખુશમિજાજ સ્વભાવ બને છે.
આ કોઈ દી નહીં સુધરે.
તમે તમારું કરો.
જોયું, તમારી તોછડી ભાષાથી તોછડો જવાબ મળ્યો ને? આ જ વાક્ય સારી રીતે બોલો જોઈ.
આપણે સાથે મળીને પ્રયાસ કરશું.
હા, એવું પરિવર્તન કરીશું કે બધા હેપી થઈ જઈશું.
વાહ, પેલા મને લાગતું હતું કે ગ્રહનો પ્રભાવ નડે છે, વસ્તુનો અભાવ નડે છે, પણ હવે સમજાણું કે તોછડી ભાષા અને ખરાબ સ્વભાવ નડે છે અને એટલે બધા લડે છે.
દીકરી, I am so sorry.
Mummy, no sorry. Positive વિચારવું, ધીરજ રાખી જતું કરવું, મીઠી ભાષા ને હસતા રહેવું.
હસતા રહેવું.
હવે તમે બધા પણ ચાર વાત પાકી કરી લો એટલે સૌના ઘરે સાકાર થાય.
હેપી
હેપી ભવા.
હેપી ભવા.
ભવા.